ધ્રાંગધ્રા વિસ્તારમાં ફરી ગેરકાયદેસર કેમિકલનો જથ્થો ઝડપાયો છે. કંટાવ સીમ વિસ્તારની વાડીની ઓરડીમાં છુપાવ્યો હતો જથ્થો. પોલીસે કુલ 3,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળી આવેલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાંથી ફરી ગેરકાયદેસર કેમિકલનો જથ્થો પોલીસે પકડી પાડવા સફળતા મળી છે. પોલીસ ફરિયાદમાં મળતી વિગતો મુજબ, ધ્રાંગધ્રા પંથકના કંટાવવાડી વિસ્તારમાં ગૌતમભાઈ ભીમાભાઈ ભરવાડની વાડીમાંની ઓરડીમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ કેમિકલ ભરેલ બેરલો નંગ 6, જેનો વજન આશરે 1200 કિલો તથા 5 અડધા બરેલ 43 કેરબામાંથી 39 કેરબા કેમિકલ ભરેલ ઉપરાંત 30 લીટરવાળા 4 કેરબા તમામ મળી કુલ મુદ્દામાલ રૂપિયા 3,30,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળેલ. પોલીસ હાલ તો વાડી માલિક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે નવાઈની વાત એ છે કે થોડાક દિવસો પહેલા ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લાખોનું કેમિકલના જથ્થા સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યાં આ રેડ દરમિયાન કેમ કોઈ આરોપીઓ પકડાયા નથી તેવા સવાલો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Story report by Dinesh Gambhava, Dhrangadhra, Surendranagar.